માંડવી નાગરિક સહકારી બેંકના ચેરમેન જતીનભાઈ શાહ, વાઇસ ચેરમેન તરીકે સ્નેહલભાઈ મોઢેરા, એમડી તરીકે વિજયભાઈ પાઠકની વરણી કરાઈ. surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડની સૂચના અનુસાર ભાજપ સમર્પિત સહકાર પેનલના ડિરેક્ટરશ્રીઓના મેન્ડેટને લઈ આજરોજ surat જિલ્લા ભાજપ મહામંત્રી રોહિતભાઈ પટેલ તથા surat જિલ્લા મહામંત્રી જગદીશભાઈ પારેખ મેન્ડેટ લઈ આવેલા હતા, જેમાં ચેરમેન તરીકે જતીનભાઈ શાહ તથા વાઇસ ચેરમેન તરીકે સ્નેહલભાઈ મોઢેરા અને એમડી તરીકે વિજયભાઈ પાઠક નામનું જાહેરાત કરવામાં આવી છે, જેને સૌ ડિરેક્ટરશ્રીઓએ વધાવી લીધા હતા. આજરોજ માંડવી નાગરિક સહકારી બેંકના સભાખંડમાં કાર્યવાહક પ્રમુખ તરીકે ચંદ્રકાંત ભગતવાલાના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ યોજાઈ હતી. સર્વાનુમતે મતે ચેરમેન તરીકે જતીનભાઈ શાહ, વાઇસ ચેરમેન સ્નેહલભાઈ મોઢેરા તથા એમડી તરીકે વિજયભાઈ પાઠકના નામની નિમણૂક કરવામાં આવી હતી, જેને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓને આવકારી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. નવનિયુક્ત થયેલા તમામ હોદ્દેદાર તથા ડિરેક્ટરશ્રીઓ બેંકની ઉત્તર પ્રગતિ સર કરે એવી શુભકામનાઓ પાઠવી હતી. અમીરસિંહ ચૌહાણ, માંડવી.